બનાસકાંઠાના થરાદ ખાતે સતત ત્રીજો મેકઅપ વર્કશોપ પર સેમિનાર યોજાયો. deesa તાલુકાની મેકઅપ આર્ટિસ્ટ રણજીતાબેન માળીને જોવા માટે થરાદમાં મહિલાઓની પડાપડી થઈ. થરાદ ખાતે ચારસોથી વધુ મહિલાઓએ મેકઅપ આર્ટિસ્ટ સેમિનારમાં ભાગ લીધો. આ સેમિનારમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી સેમિનારને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. થરાદ હોટલ શિવાય ઇન્ટરનેશનલ, નારાયણ દેવી મંદિર રોડ, સાંચોર હાઈવે, થરાદ ખાતે એક દિવસીય મેકઅપ અને હેર સ્ટાઇલ સેમિનાર યોજાયો હતો, જેમાં અલગ અલગ બે મોડેલ તૈયાર કરવામાં આવી હતી અને ત્યારબાદ મેકઅપ અને હેર સ્ટાઇલ વિશે પ્રોફેશનલ મેકઅપ આર્ટિસ્ટ રણજીતાબેન માળી દ્વારા મહિલાઓને વિસ્તૃત માહિતી સાથે સમજણ આપવામાં આવી હતી. deesa તાલુકાની રણજીતાબેન માળીએ બનાસકાંઠા માળી સમાજનું નામ રોશન કર્યું. ચારસોથી વધુ મહિલાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. થરાદ ખાતે વધુ એક દિવસીય મેકઅપ વર્કશોપ અને હેરસ્ટાઇલ સેમિનારનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રોફેશનલ મેકઅપ આર્ટિસ્ટ રણજીતાબેન માળી દ્વારા મેકઅપ વિશે ઊંડાણપૂર્વક માર્ગદર્શન અને અલગ અલગ બે મોડેલ તૈયાર કરીને લાઈવ ડેમોની સાથે સાથ મેકઅપ વિશે સમજણ આપવામાં આવી હતી. બનાસકાંઠા માળી સમાજનું ગૌરવ વધારેલ અને નામ રોશન કરેલ એવા deesa તાલુકાની વતની રણજીતાબેન માળીએ ડીસામાં બે સેમિનાર અને ત્રીજો સેમિનાર થરાદ ખાતે કરવામાં આવ્યો. મેકઅપ આર્ટિસ્ટ રણજીતાબેન માળીએ થરાદમાં પણ મહિલાઓનું દિલ જીતી લીધું અને અગાઉ પણ ગુજરાતની અભિનેત્રી દ્વારા એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવેલા છે અને સમગ્ર બનાસકાંઠાનું નામ રોશન કરેલ છે, જેઓ મેકઅપ આર્ટિસ્ટ રણજીતા માળી તરીકે ઓળખાય છે. આ કાર્યક્રમમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત ચારસોથી વધુ મહિલાઓએ આ સેમિનારમાં ભાગ લઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.